નિફ્ટીનો કારતા જો ક્યારેકા તે બુલિસા લગે છે, ક્યારેકા બેરીસા અને પ્રીમિયામાં મિલતા થતા રહે છે. અહીં AI ANT તમને એકદમ સરળ બનાવીને આપે છે. ખરીદો, વેચો અથવા Sideways આપનો બ્રેકઆઉટ સ્પોટ કારતા પર આપ્યો છે. સ્ટોપ લોસા માટે માર્ગદર્શન પૂરો પડે છે. જ્યારે તમે મોસાને લીલા લેબાલા પર રખેશો ત્યારે મદદ બતાવશે. હવે કાલો એટીએમ સ્ટ્રાઇકના કારતા પર. ઓપ્શના ટ્રેડર્સ માટે સૌથી મોટી દુખડા વતા છે પ્રીમિયમમાં સમાપ્ત થઈ જાવમ. એટીએમ પચીસ હજારની સ્ટ્રાઇક કોલા અને પુતા બંને જોઈ શકો છો અને લેબાલા હિપા મીકલિયારા દિતેલસા એઆઈ એન્ડ દ્વારા આપવામાં આવી છે. હવે તરગેતા નથી આવ્યા, પરંતુ નફો કાલી રહ્યો છે કોલા સૈદા પરા અને જે સ્મરતા ટ્રેડરા હશે તે પુતા સૈદા વીછી નફો કારી શકે છે. કાલી રી કેપા કરાતા હોય, એઆઈ એન્ડ નિફ્ટી પરા પાના સારી રીતે કાલે છે, સારી મુવમેન્ટ્સા અને જોખમા નિયંત્રણના તરગેતા સાથે આપે છે. ટ્રેડરાને બસા સરાલા સ્ક્રીના જોવા છે અને ભાવનાત્મક રીતે ઓછા ટ્રેડા લેવા છે. બાકી બળમ મરકેતા અને એઆઈ એન્ડ સૂચકાંકો પરા છોડો. સુમ આ એટલું મુશ્કેલ છે?